નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર છ બેરોજગારીમાં લેક્ચર નંબર આઠની વાત કરીશું. લેક્ચર નંબર સાતમાં આપણે જોઈએ કે બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. બેરોજગારી ઘટાડવાના આપણે આઠ ઉપાયોની વાત કરી. અત્યારે નવો સવાલ બની જાય છે કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે રાજ્યની યોજનાઓ વિશે માહિતી આપો. કે દેશમાં બેરોજગારીની સમસ્યા હલ કરવી હોય તો રાજ્ય સરકાર દ્વારા કાં તો રાજ્યો દ્વારા કેવા કેવા પગલાં ભરવામાં આવે છે? તો કે ભારતમાં બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે કાં તો બેરોજગારીની સમસ્યા ઘટાડવા માટે પાંચમી પંચવર્ષીય યોજનાથી, કેટલામી પંચવર્ષીય યોજનાથી? પાંચમી પંચવર્ષીય યોજનાથી વિવિધ પ્રકારના રોજગારીલક્ષી કાર્યક્રમો શરૂ થયેલા જોવા મળે છે. અને યોજનાઓ કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે. એક ગુણનો આઈએમપી પ્રશ્ન બની જાય કે દેશમાં બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે કેટલામી પંચવર્ષીય યોજનાથી? તો કે પાંચમી પંચવર્ષીય યોજનાથી વિવિધ પ્રકારના રોજગારીલક્ષી કાર્યક્રમો શરૂ થયેલા જોવા મળે છે. અને આ યોજનાઓ કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. એની પહેલી જ યોજનાની આપણે વાત કરીએ તો કે મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો, એને ટૂંકમાં M G N R E G A તરીકે ઓળખવામાં આવે છે. Mahatma Gandhi National Rural Employment Guaranteed Act. ખ્યાલ આવી જશે? વાત કરીએ તો કે Mahatma Gandhi National Rural R ready. પછી આપણે વાત કરીએ તો કે સામે એમ્પ્લોયમેન્ટ ગેરંટેડ એક્ટ એટલે કે એને મનરેગા તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય? કઈ યોજનાની શરૂઆત કરવામાં આવી? તો કે મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો, એને અંગ્રેજીમાં શું કહેવાય? MNREGA. Mahatma Gandhi National Rural Employment Guaranteed Act તરીકે ઓળખવામાં આવે છે. આ યોજના શરૂ કરવામાં આવી ક્યારે? બે ઓક્ટોબર બે હજાર નવમાં. એ પહેલાં દેશમાં કઈ યોજના હતી? તો કે ફેબ્રુઆરી બે હજાર છમાં નરેગા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. નરેગા એટલે શું છે? આગળનો મનરેગા કાઢી નાખ્યો, મન કાઢી નાખ્યો, એમજી કાઢી નાખ્યો, આ મન કાઢી નાખ્યો એટલે એ મ કાઢી નાખ્યો એટલે શું વધી ગયું? નરેગા. નરેગાનું પૂરું નામ જોઈએ ને તો કે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો, National Rural Employment Guaranteed Act. Ready. આ નરેગા યોજના કેમ શરૂ કરવામાં આવી હતી? તો કે ફેબ્રુઆરી બે હજાર છમાં રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો એટલે કે નરેગા એ દેશના પછાત વિસ્તારોના જિલ્લાઓમાં ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા લોકોને રોજગારી પૂરી પાડવા માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ખ્યાલ? નરેગા યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? ફેબ્રુઆરી બે હજાર છમાં. નરેગા યોજનાનું પૂરું નામ તો કે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો. અંગ્રેજીમાં લખીને તોય ચાલશે, National Rural Employment Guaranteed Act, કે જે દેશના પછાત જિલ્લામાં વસતા ગરીબ લોકોને રોજગારી પૂરી પાડવા માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. અને હવે પાછા ક્યારે? ગાંધીજીનો જન્મદિવસ આવે ત્યારે, બીજી ઓક્ટોબરે. પણ બે હજાર નવમાં આ નરેગા યોજનાનું નામ બદલી અને શું રાખી દેવામાં આવ્યું? મનરેગા રાખવામાં આવેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે. અને આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા માટે બે ફેબ્રુઆરીના દિવસને, આ કાર્યક્રમને વધુ કેવો બનાવવા માટે? સફળ બનાવવા માટે, કેમ કે ફેબ્રુઆરીમાં યોજના અમલમાં મૂકી હતી, એટલે બીજું ફેબ્રુઆરીના દિવસને આપણે વાત કરીએ તો કે રોજગાર દિવસ તરીકે પણ ઓળખવામાં ઉજવવામાં આવે છે. રેડી? બીજી ફેબ્રુઆરીના દિવસને કેવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે? રોજગાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ યોજના કયા વિસ્તારના લોકો માટે? પછાત જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટે. એનું નામ બદલીને બે ઓક્ટોબર બે હજાર નવના રોજ શું રાખી દીધું? મનરેગા, નરેગાનું નામ. અને આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા માટે બે ફેબ્રુઆરીના દિવસને કેવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે? રોજગાર દિવસ તરીકે ઓળખવા ઉજવવામાં આવે છે. અને આ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં કોઈ એક પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને, પાંચ સભ્યનો પરિવાર હોય, સાત સભ્યનો હોય, કોઈ એક પરિવારમાંથી કોઈ એક વ્યક્તિને વર્ષ દરમિયાન ઓછામાં ઓછા કેટલા દિવસની? સો દિવસની રોજગારી પૂરી પાડવામાં આવે એવી બાહેધરી આપેલી જોવા મળે છે. એમાં એક તૃતીયાંશ ભાગની જગ્યાઓ એ સ્ત્રીઓ માટે કેવી રાખેલી જોવા મળે છે? અનામત રાખેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય કે આ યોજના અંતર્ગત ગ્રામ્ય વિસ્તારના ગરીબ પરિવારમાંથી કોઈ પણ કેટલા વ્યક્તિને, એક વ્યક્તિને ત્રણસો પાસઠ દિવસમાંથી કેટલા દિવસ? સો દિવસની રોજગારી આપવાની બાહેધરી આપવામાં આવેલી જોવા મળે છે. જેમાં એક તૃતીયાંશ ભાગની જગ્યાઓ રોજગારી માટે મહિલાઓ માટે કેવી રાખી છે? અનામત મૂકેલી જોવા મળે છે. અને આ કાર્યક્રમમાં ગ્રામીણ લોકોને શારીરિક શ્રમ પેટે જે મજૂરી કામ કરશે એના પેટે એને જે ન્યૂનતમ વેતન ચૂકવવાનું છે એ પૈસા કેટલા દિવસમાં ચૂકવવામાં આવે છે? સાત દિવસમાં ચૂકવવામાં આવે છે. ખ્યાલ આવી જાય કે આ કાર્યક્રમમાં ગ્રામીણ લોકોને શારીરિક શ્રમ પેટે જે વેતન ચૂકવવામાં આવે છે કે પગાર આપવામાં આવે છે એ ન્યૂનતમ વેતન કેટલા દિવસમાં ચૂકવવામાં આવે છે? સાત દિવસમાં ચૂકવવામાં આવે છે, મૂકવવામાં નહીં, ચૂકવવામાં આવે છે. અને જો શ્રમિકોને કામ ક્યાં મળતું હોય?
તો કે શ્રમિકો જ્યાં રહેતો હોય ને એના નિવાસસ્થાનથી પાંચ કિલોમીટરના અંતરમાં એને શું આપવામાં આવે છે? રોજગારી આપવામાં આવે છે. જ્યાં વસવાટ કરતો હોય ને એના પાંચ કિલોમીટરના ક્રાઇટેરિયામાં જ એને શું આપવામાં આવે છે? રોજગારી આપવામાં આવે છે. અને જો રોજગારીનું સ્થળ પાંચ કિલોમીટરથી દૂર હોય, ઘણી વખત તળાવ ખોદતા હોય તો ગામથી ભાઈ દૂર આવેલું હોય, પાંચ કિલોમીટર કરતાં દૂર હોય, તો એને દસ ટકા વધારે વેતન આપવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? અને વાત કરીએ તો કે આ યોજનામાં નોંધાયેલા શ્રમિકોને, આ યોજનામાં કેવા શ્રમિકોને? નોંધાયેલા શ્રમિકોને, જેણે નોંધણી કરાવી હોય એને શું આપવામાં આવે છે? Job card. નોંધાયેલા શ્રમિકો જે જોબર છે એને જોબ કાર્ડ આપવામાં આવે છે. જોબર્સની જોબ કાર્ડ આપવામાં આવે છે. અને આ જે જોબ કાર્ડ આપવામાં આવે છે ને એની મુદત કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની હોય છે. અને જે વ્યક્તિ પાસે જોબ કાર્ડ હોય અને એને સતત જો પંદર દિવસ સુધી કામ ન મળ્યું હોય ને, એક હારે પંદર દિવસ કામ ન મળ્યું હોય ને, તો એ લોકોને બેરોજગારી ભથ્થું આપવાની પણ જોગવાઈ કરવામાં આવેલી જોવા મળે છે. કે પંદર દિવસ સતત કામ નથી મળ્યું તે કેવા કહેવાય? બેરોજગાર. તો સરકાર એને બેકારી ભથ્થું આપશે કાં તો બેરોજગારી ભથ્થું આપશે. સરકારે નક્કી કરેલા પૈસા એ ગરીબોને ચૂકવવામાં આવે છે કાં તો બેકારોને ચૂકવવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કઈ યોજના? મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો. Ready? Mahatma Gandhi National Rural Development Guaranteed Act તરીકે પણ એને ઓળખવામાં આવે છે. મનરેગા આપણે જેને કીધું એ કે આમ જે ફેબ્રુઆરી બે હજાર છમાં નરેગાની શરૂઆત કરવામાં આવી હતી, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો. એનો હેતુ હતો કે દેશના પછાત જિલ્લામાં વસવાટ કરતા ગ્રામીણ ગરીબ લોકોને શું પૂરી પાડવાનો હતો? રોજગારી પૂરી પાડવાનો હતો. ખ્યાલ આવી જશે. અને વાત કરીએ તો કે આ નરેગા યોજનાનું નામ, જે નરેગા યોજના પહેલાં અમલમાં મૂકવામાં આવી હતી ફેબ્રુઆરી બે હજાર છમાં, એનું નામ બે ઓક્ટોબર બે હજાર નવના રોજ બદલીને શું પાડી દીધું? મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી ધારો. ખ્યાલ આવી જશે? કાં તો મનરેગા રાખેલું જોવા મળે છે. આ કાર્યક્રમને વધુ કેવો બનાવવા માટે? સફળ બનાવવા માટે બે ફેબ્રુઆરીના દિવસને કેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? રોજગાર દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. કે આ યોજના દ્વારા ગ્રામીણ વિસ્તારના ગરીબ પરિવારમાંથી ઓછામાં ઓછા કેટલા વ્યક્તિને? એક વ્યક્તિને એક વર્ષના સમયગાળા દરમિયાન કેટલા દિવસની? સો દિવસની રોજગારી આપવાની બાહેધરી આપવામાં આવે છે. જેમાં એક તૃતીયાંશ ભાગની જગ્યાઓ સ્ત્રીઓ માટે કેવી રાખવામાં આવે છે? અનામત રાખવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં ગ્રામીણ લોકોને શારીરિક શ્રમ પેટે નક્કી કરેલું ન્યૂનતમ વેતન કેટલા દિવસમાં અપાય છે?
સાત દિવસમાં ચૂકવવામાં આવે છે. શ્રમિકોને એના નિવાસસ્થાનેથી કેટલા કિલોમીટરના અંતરમાં? પાંચ કિલોમીટરના અંતરમાં શું આપવામાં આવે છે? રોજગારી આપવામાં આવે છે. જો પાંચ કિલોમીટરથી દૂરના વિસ્તારમાં એને રોજગારી મળતી હોય તો એને દસ ટકા કેવું વેતન આપવામાં આવે છે? વધારે વેતન આપવામાં આવે છે. અને આ યોજનામાં નોંધાયેલા શ્રમિકોને કયું કાર્ડ આપવામાં આવે છે? Job card. Job card છે, જે વ્યક્તિ જોબ કાર્ડની મુદત પાછી કેટલા વર્ષની હોય? પાંચ વર્ષની. એકવાર જોબ કાર્ડ કઢાવી નાખો તો પાંચ વર્ષ કઢાવવું પડશે નહીં. અને જે વ્યક્તિ જોબ કાર્ડ ધરાવતા છે એવા વ્યક્તિને સતત પંદર દિવસ સુધી કોઈ પણ પ્રકારનું કામ ન મળે તો તેને બેકારી કે બેરોજગારી ભથ્થું આપવાની પણ જોગવાઈ થયેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના. રેડી? અહીંયા ટૂંકમાં નામ આપી દીધું, પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના બની ગઈ. પંડિતનો પી, દીનદયાળનો ડી, ઉપાધ્યાયનો યુ, શ્રમનો એસ, જયંતીનો જે અને યોજનાનો વાય. પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજનાની શરૂઆત ક્યારે થઈ? સોળ ઓક્ટોબર બે હજાર ચૌદ. ક્યારે થઈ? સોળ ઓક્ટોબર બે હજાર ચૌદ. આ જે યોજના છે એનો મુખ્ય હેતુ સંગઠિત ક્ષેત્રમાં રોકાયેલા શ્રમિકોને સ્વાસ્થ્ય અને સુરક્ષાની સાથે સાથે સારું સંચાલન, કૌશલ્યનો વિકાસ અને શ્રમિકોનું કલ્યાણ કરવાનો જોવા મળે છે. ખ્યાલ આવી જશે? પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયંતિ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? સોળ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ થયેલી જોવા મળે છે. જેનો મુખ્ય હેતુ સંગઠિત ન આવે, અસંગઠિત ક્ષેત્રમાં રોકાયેલા, અસંગઠિત ક્ષેત્રમાં શું થયેલા? રોકાયેલા શ્રમિકોને સ્વાસ્થ્યની સાથે કાયમી માટે રોજગારીની સુરક્ષા મળી રહે, સારું સંચાલન કરવામાં આવે, શ્રમિકોના કૌશલ્યનો વિકાસ થાય અને શ્રમિકોનું કલ્યાણ કરવાનો જોવા મળે છે. ખ્યાલ આવી જશે? તેમજ ઔદ્યોગિક ક્ષેત્રના વિકાસ માટે અનુકૂળ વાતાવરણ ઊભું થાય, તેમજ ઔદ્યોગિક ક્ષેત્રના વિકાસ માટે અનુકૂળ વાતાવરણ ઊભું થાય તેવા હેતુઓ પણ આ યોજનામાં રાખવામાં આવે છે. કઈ યોજના? પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયંતે યોજના. કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયંતે યોજનાની શરૂઆત સોળ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે, દાખલા તરીકે શાકભાજી વેચનારા, હાથ લારી ચલાવવાવાળા, આ બધા અસંગઠિત ક્ષેત્રના લોકો કહેવાય. એવા લોકોને, શ્રમિકોને સ્વાસ્થ્ય સુરક્ષાની સાથે સાથે સારું સંચાલન, કૌશલ્યનો વિકાસ અને શ્રમિકોનું કલ્યાણ કરવાનો જોવા મળે છે. તેમજ ઔદ્યોગિક વિકાસને અનુકૂળ વાતાવરણ ઊભું થાય તે પણ તેનો હેતુ જોવા મળે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના.
ડી દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. કે અગાઉની જે વિદ્યુતીકરણની યોજના હતી, વિદ્યુતીકરણ એટલે શું? વીજળી પૂરી પાડવાની યોજના હતી, એને સ્થાને આ દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના લાવી દીધી. અને દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો મુખ્ય હેતુ શું હતો? કે ગ્રામ્ય વિસ્તારમાં ચોવીસ કલાક અને સાતે સાત દિવસ વીજળીની સુવિધા ઉપલબ્ધ કરાવવાનો જોવા મળે છે. ખ્યાલ આવી જાય. ત્રીજો મુદ્દો, દીનદયાળ ગ્રામ જ્યોતિ યોજના, કે અગાઉની વિદ્યુતીકરણની યોજનાને બદલે સરકારે કઈ યોજના લાવી દીધી? દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. રેડી? કે એનો મુખ્ય ઉદ્દેશ શું હતો? કે ભાઈ ગ્રામ્ય વિસ્તારમાં ચોવીસ કલાક અને સાત દિવસ સતત વીજળી પ્રાપ્ત થાય, જેથી ને ઉદ્યોગ ધંધાની શું કરી શકાય? સ્થાપના કરી શકાય, એનો જોવા મળે છે. ખ્યાલ આવી જાય. ત્યાર પછીના ચોથા મુદ્દાની વાત કરીએ તો કે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. રેડી? કે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનાની શરૂઆત. રેડી? આ દીનદયાળ ઉપાધ્યાયની વાત કરીએ તો કે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ, અહીંયા જી આવશે, કૌશલ્યનો કે આવશે અને યોજનાનો વાય આવશે. અહીંયા જી છે ને કે કરી દેવાનો, કે ભાઈ દીન દયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના, જી કે વાય આવશે. કે એની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? પચીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? પચીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ. અને જેનો મુખ્ય ઉદ્દેશ અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની ઉંમર ધરાવતા, એટલે પ્રથમ વખત જે વ્યક્તિ નોકરીની શોધમાં હોય એવા યુવાનોને શું પૂરી પાડવાનો છે? રોજગારી પૂરી પાડવાનો જોવા મળે છે. ખ્યાલ આવી જાય. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના, આ યોજનાની શરૂઆત પચીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના યુવાનોને શું પૂરી પાડવાનો હતો? રોજગારી પૂરી પાડવાનો હતો. અને પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? પહેલી જુલાઈ વર્ષ બે હજાર પંદરમાં. આ યોજનાનો મુખ્ય હેતુ એવો હતો કે હર ખેત કો પાની, હર હાથ કો કામ, હર ખેત કો પાની ના સૂત્રને સાર્થક કરવાનો હતો. આ ઉદ્દેશથી ખેતી ક્ષેત્રે ખેત ઉત્પાદકતા વધારવા માટે કાં તો દેશ પાસે ખેતી ક્ષેત્રે રહેલા ઉપલબ્ધ સાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થાય એ માટે કૃષિ ક્ષેત્રે સિંચાઈની સુવિધાનું આયોજન કરવાનો હતો. ખ્યાલ આવી જશે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? પહેલી જુલાઈ વર્ષ બે હજાર પંદરમાં. આ યોજનાનો મુખ્ય હેતુ શું હતો? હર ખેત કો પાની.
કે ખેતી ક્ષેત્રે ખેત ઉત્પાદકતા વધારવા માટે અને દેશ પાસે જે ઉત્પાદનના ઉપલબ્ધ સાધનો છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા માટે શેની સુવિધા પૂરી પાડવી જોઈએ? સિંચાઈની સુવિધા પૂરી પાડવી જોઈએ. આ માટે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત થયેલી જોવા મળે છે. આ ઉપરાંત દેશમાં બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે વાત કરીએ તો કે સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, કામના બદલામાં અનાજ, જવાહર રોજગાર યોજના, નહેરુ રોજગાર યોજના, સુવર્ણ જયંતિ ગ્રામ રોજગાર યોજના, સુવર્ણ જયંતિ શહેરી જે રોજગાર યોજના, ગ્રામ્ય વિસ્તારના યુવકોને સ્વરોજગારી આપતા કાર્યક્રમો શરૂ કરેલા જોવા મળે છે. ઉપરાંત નેશનલ ગ્રામીણ રોજગાર ગેરંટી કાર્યક્રમ રેડી અને કૌશલ્યનો વિકાસ કરવા માટે સ્કિલ ઇન્ડિયા, મેક ઇન્ડિયા, મુદ્રા વગેરે જેવા અનેક પ્રકારના રોજગારીલક્ષી કાર્યક્રમો અમલમાં મૂકેલા જોવા મળે છે. આની કોઈ જરૂર નથી. ખ્યાલ આવી જાય છે. આપણે ખાલી માત્ર પાંચ મુદ્દા યાદ રાખવાના જોવા મળે છે કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે રાજ્યની યોજનામાં કેટલા મુદ્દા આવશે? પાંચ. પહેલું મનરેગા, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગ્રામીણ બાહેધરી ધારો. બીજો પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમે જયંતિ યોજના. ત્રીજું દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. ચોથો દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના અને પાંચમો મુદ્દો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણે ચેપ્ટર નંબર છ બેરોજગારીવાળો પાઠ પૂર્ણ જાહેર કરીએ છીએ. જય હિન્દ.